નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડીઓને પ્રાથમિક શાળામાં મર્જ કરવા બાબત નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પણ જાહેરાત કરી છે. 17 સપ્ટેમ્બરના રોજ પીએમ મોદી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અને આઠમા પોષણ મહિનાની શરૂઆત કરી. આંગણવાડી બહેનો કેજી 1, કેજી 2 અને પહેલા ધોરણમાં ભણાવશે એવી માહિતી પણ મળી રહી છે. વિગતવાર જોઈએ તો કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીએ ઇન્સ્ટાગ્રામ પર એક સોશિયલ મીડિયા પોસ્ટમાં લખ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 17 સપ્ટેમ્બર 2025ના રોજ સ્વચ્છ નારી સશક્ત પરિવાર અભિયાન શરૂ કરવા જઈ રહ્યા છે. તેમણે કહ્યું છે કે આ દિવસથી આઠમો રાષ્ટ્રીય પોષણ મહિનો પણ શરૂ થઈ રહ્યો છે, જે 16 ઓક્ટોબર 2025 સુધી ચાલશે. તેમણે તમામ દેશવાસીઓને પોતપોતાના વિસ્તારોમાં આ જાગૃતિ અભિયાનનો ભાગ બનવા વિનંતી કરી છે. પોતાના ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટમાં અન્નપૂર્ણા દેવીએ કહ્યું છે કે સ્વચ્છ નારી સશક્ત પરિવાર અભિયાન 17 સપ્ટેમ્બર 2025ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે શરૂ થવા જઈ રહ્યું છે. આઠમો રાષ્ટ્રીય પોષણ મહિનો પણ આ દિવસથી શરૂ થશે, જે 16 ઓક્ટોબર 2025 સુધી ચાલશે. આ વર્ષના મુખ્ય ઉદ્દેશ્ય અને થીમ નીચે મુજબ છે, જેમાં સ્થૂળતા ઘટાડવા પર ભાર મૂકીને ખાંડ અને તેલનું મર્યાદિત સેવન કરવું, બાળપણ સંભાળ અને શિક્ષણ ECCEને મર્જ કરવું, પોષણ તેમજ શિક્ષણ, શિશુ અને નાના બાળકોને ખોરાક આપવાની પદ્ધતિઓ IYCF, પોષણ અને બાળ સંભાળમાં પુરુષોની સંડોવણી, સ્થાનિક પૌષ્ટિક ખાદ્ય સંસાધનોને પ્રોત્સાહન આપવું. આ સાથે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ અરજી કરવા માટે દેશભરમાં એક ખાસ નોંધણી ઝુંબેશનું આયોજન કરવામાં આવશે અને આયુષ્યમાન આરોગ્ય મંદિર, સીએચસી વગેરે ખાતે 75,000 આરોગ્ય શિબિરોનું આયોજન કરવામાં આવશે, જ્યાં મહિલાઓ અને બાળકોની આરોગ્ય જરૂરિયાતો પર વિશેષ ધ્યાન આપવામાં આવશે. નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું છે કે હું મારા બધા દેશવાસીઓને પોતપોતાના વિસ્તારોમાં આ જાગૃતિ અભિયાનનો ભાગ બનવા વિનંતી કરું છું. ધન્યવાદ.